નમસ્કાર મિત્રો, આ વર્ષે આપણે છોતેરમો પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છીએ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી, એટલે આપણે સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટ, ઇન્ડિપેન્ડન્સ ડે એ પંદર ઓગસ્ટના દિવસે આપણે ઉજવીએ છીએ. છવ્વીસમી જાન્યુઆરી એ આપણો પ્રજાસત્તાક પર્વ છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આપણે સૌથી પહેલો પ્રજાસત્તાક પર્વ ઉજવ્યો હતો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે આઝાદ થયા હતા. આપણા દેશમાં રાષ્ટ્રમંડળની રચના હતી અને ત્યારબાદ આપણા દેશમાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ થી અઢી વર્ષ આપણા બંધારણને બનાવવામાં લાગેલા અને આ બંધારણ અઢી વર્ષ સુધી બન્યું. એના પછી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આ બંધારણ આપણા દેશમાં અમલમાં મૂકવામાં આવ્યું અને આપણે પ્રજાસત્તાક બન્યા. લોકશાહી દેશ આપણો દેશ બન્યો છે અને એટલે જ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ ઉજવીએ છીએ. વાત એમ છે કે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે આ પ્રજાસત્તાક પર્વને અને આ વર્ષે આપણે છોતેરમો પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છીએ. તો આ રહી આપણી માહિતી જે પ્રાથમિક બેઝિક છે એ આપણને ખ્યાલ છે. સાથે સાથે આ રિપબ્લિક ડેના દિવસે જ્યારે આપણે સ્પીચ આપવાનું થાય છે ત્યારે સ્પીચમાં આ વસ્તુને આપણે સૌથી પહેલા આવરી લેવાની છે અને પછી આઝાદીના દેશભક્તો કયા હતા, આપણા વીર જવાનો કયા હતા, સૈનિકો વિશે આપણે બોલી શકીએ છીએ, આપણા બંધારણ વિશે બોલી શકીએ છીએ, આપણા દેશની એકતા વિશે બોલી શકીએ છીએ, આપણા દેશના બંધારણથી ચાલતી આ લોકશાહી વિશે બોલી શકીએ છીએ. આવા આવા મુદ્દા આવરીને આપણે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ, છોતેરમો પ્રજાસત્તાક પર્વ કેમ ઉજવી રહ્યા છીએ, કેવી રીતે ઉજવવો જોઈએ, આપણે સાચા અર્થમાં છોતેરમો પ્રજાસત્તાક પર્વ કેવી રીતે સફળ બનાવી શકીએ એ માટેની વાત કોઈ પણ નેતાજી હોય, કોઈ પણ જેના હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હોય, એ એમની સ્પીચમાં આ વાત વણી લઈ શકે છે. અહીંયા ફરીથી દોહરાવું છું મિત્રો કે આ વખતે આપણે Republic Day છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ એ છોતેરમો પ્રજાસત્તાક પર્વ છે, કારણ કે પંચોતેર વર્ષ આપણને પૂર્ણ થાય છે ગણતંત્ર દિવસને, કે જે દિવસે આપણે સૌથી પહેલો ગણતંત્ર દિવસ પ્રજાસત્તાક પર્વ ઉજવ્યો હતો. એ વસ્તુ પણ ફરીથી આપણે અહીંયા રિપીટ કરી લઈએ છીએ કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે આપણે અંગ્રેજની ગુલામીમાંથી આઝાદ થયા હતા. ત્યારબાદ અઢી વર્ષ સુધી આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું અને ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરીએ ઓગણીસો પચાસ ના દિવસે આપણે પ્રજાસત્તાક પર્વ ઉજવ્યો હતો, એટલે કે બંધારણ અમલમાં આવ્યું અને લોકશાહી દેશ બન્યો. ત્યારબાદ અત્યાર સુધીની આપણી આ ગાથા આપણે ઉજવી રહ્યા છીએ. તમને કહેવું છે કે મારી ચેનલ તમે નિયમિત જુઓ છો અને એનો ઉપયોગ કરીને તમે પણ એક શ્રેષ્ઠ ઉદ્ઘોષક બન્યા છો, એ માટે હું ખરેખર તમારો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અવાજનો પ્રોબ્લેમ હતો એ માટે મેં આ માઇક લાવી દીધું છે, તો આ વખતના વિડીયોથી હવે પછીના જે વિડીયો આવશે એમાં તમને સાંભળવામાં તકલીફ નહીં પડે, ક્લિયર અવાજ આવશે. આપણે કરી રહ્યા છીએ વાત છોતેરમાં પ્રજાસત્તાક પર્વની. જ્યારે આપણે Republic day સ્પીચ આપી રહ્યા હોઈએ ત્યારે થોડીક પંક્તિ પણ બોલીએ તો આપણી સ્પીચ વધારે સરસ બને છે. કેવી પંક્તિ બોલવી જોઈએ? જો ગુજરાતીમાં સ્પીચ આપીએ છીએ તો આપણે હિન્દીમાં એકાદ પંક્તિ લઈએ તો વધારે સરસ લાગે છે કે કતરા કતરા મેરે લહુ કા મેરે દેશ કે કામ આએગા, મેં રહું યા ના રહું હિમાલય પર મેરા તિરંગા સદા મુસ્કુરાએગા. આ રીતે જ્યારે હૃદયથી કોઈ વાત આપણે રજૂ કરીએ ને મિત્રો, ત્યારે ખરેખર ખૂબ સરસ લાગતી હોય છે અને એ સ્પીચની ઇફેક્ટ આવતી હોય છે. આ કહેવું ના પડે કે તાળીઓ વગાડો, પરંતુ તાળી પડી જતી હોય છે. એવી સ્પીચ બનાવવા માટે જ આ વિડીયો હું બનાવું છું મિત્રો. છોતેરમો પ્રજાસત્તાક પર્વ છે અને એમાં આપણે બીજી અનેક ઘણી બાબતો મૂકી શકીએ છીએ. તિરંગા વિશે પણ આપણે ઘણું બધું બોલી શકીએ છીએ કે તિરંગો આપણો રાષ્ટ્રધ્વજ હવામાં લહેરાતો હોય છે, આપણે એમને સલામી આપીએ છીએ. આપણા ભારતની આન બાન અને શાન તિરંગો જ્યારે હવામાં લહેરાતો જોઈએ ત્યારે આપણા હૃદયની દેશભક્તિ ખૂબ સુંદર રીતે ઉપસી આવે છે. અને એ વખતે આપણા રાષ્ટ્રધ્વજ વિશે પણ આપણે ઘણું બધું બોલી શકીએ છીએ મિત્રો. રાષ્ટ્રધ્વજ એ આપણા જીવન શૈલી સાથે વણાયેલું અને આપણા દેશભક્તિનું એક એવું અનોખું પ્રતીક છે કે જેને આપણે સલામી આપીએ ને ત્યારે સાચા અર્થમાં દેશભક્તિ વધુ નિખરી ઉઠે છે. ત્રિરંગા વિશે આપણે થોડાક વધારે શબ્દો બોલીએ.
કે મારા જીવનની પ્રત્યેક પળ હું મારા દેશના તિરંગાને અર્પણ કરું છું. મેરા સબ કુછ અર્પણ હૈ તિરંગા તેરે નામ, मैं भारत माँ के नाम मेरा जीवन करता हूँ. सदा लहराता रहे यूं ही, मुस्कुराता रहे यूं ही हमारा तिरंगा, यही हमारी ख्वाहिश है. हर एक की ख्वाहिश होती है દોસ્તો. આપણે જ્યારે ભારતમાં રહીએ છીએ ને ત્યારે દેશભક્તિ જગાડવાની ન હોય, ઓટોમેટિક જ આપણા દેશમાં રહેતા હોઈએ ને ત્યારે અંતરમાંથી દેશભક્તિ ઉછળતી હોય. અને આ બંને પર્વો એક એવા પર્વો છે, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી, કે એ દિવસે આપણા હૃદયમાં દેશભક્તિ ગુનગુનાતી હોય છે. રોજ માટે તો આપણે દેશભક્ત છીએ જ, પરંતુ આપણે ક્યાંક દેશ પ્રત્યેની વફાદારીનો પ્રશ્ન આવે ત્યારે ચોક્કસ આ બંને દિવસો વધારે આપણને અસર કરનારા બની રહે છે. દેશભક્તિ માટેની બીજી એક શાયરી, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. આ પ્રમાણેની દેશભક્તિ આપણા દેશ માટેની, આપણી દેશભક્તિ દોસ્તો, કોની તાકાત છે આપણા દેશ સામે આંખ ઊંચી કરીને જુએ? જો દરેક ભારતીયના હૃદયમાં આ જ દેશભક્તિ આવી જાય ને તો ચોક્કસ આપણો દેશ એ દેશભક્તોનો દેશ છે. વાસ્તવમાં તો આપણો દેશ એ વીર જવાનોનો દોસ્ત દેશ છે મિત્રો, કારણ કે એ સમયમાં જ્યારે આપણે અંગ્રેજોના ગુલામ હતા અને એ વખતે આપણા દેશભક્તોએ પોતાનો જાન આપીને આપણા દેશને સ્વતંત્ર કર્યો છે મિત્રો. અને આજે લોકશાહી દેશ આપણો દેશ. આઝાદી કી કભી શામ નહીં હોને દેંગે, શહીદોં કી કુર્બાની એસે બદનામ નહીં હોને દેંગે. જબ તક બચા હૈ લહુ કા એક ટુકડા, મેરે દેશ કો કભી સરેઆમ બદનામ નહીં હોને દૂંગા. આ રીતે મિત્રો આપણે પોતે પણ રચના બનાવી શકીએ છીએ ને બોલી શકીએ છીએ. ચોક્કસ રચના બની જાય છે. જ્યારે કોઈ ફિલિંગ્સ આપણને એટલી બધી હંડ્રેડ પર્સન્ટ સ્પર્શ કરી જાય ને ત્યારે ચોક્કસ આપણા હૃદયમાંથી એ ઉદ્ગારો નીકળે છે અને ચોક્કસ એ ઉદ્ગારો કાવ્ય પંક્તિ સ્વરૂપે, રચના સ્વરૂપે કે કોઈ વાક્ય સ્વરૂપે એ રીતે નીકળી જાય છે. તો આનો ઉપયોગ કરો દોસ્તો. છોતેરમો પ્રજાસત્તાક પર્વ ચાલો ઉજવીએ ભવ્યતાથી આપણે સૌ. જય હિન્દ, જય ભારત.